બંધારણની જોગવાઈ મુજબ rajkot કે કોઈ પણ મહાનગરપાલિકાનું દર બે મહિને બજેટ જનરલ બોર્ડ બંધ બોલાવવાનો હોય. આ બોર્ડના દસ દિવસ અગાઉ જ્યારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લો. હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી છે કે ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય. એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણીયાનો પ્રથમ ક્રમ આવ્યો, બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેનનો આવ્યો. એટલે હિરેન ખીમાણીયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો, સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમની કેટલી ગ્રાન્ટ rajkotમાં વપરાય છે, કયા કયા જગ્યાએ વપરાય છે, કયા કયા રોડ ઉપર વપરાય છે, સારો પ્રશ્ન હતો. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય એ જનરલ બોર્ડમાં આવે છે અને આ મીડિયાના મિત્રોની ફ્રન્ટલાઇન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય. કોંગ્રેસના ભૂતકાળની અંદર આજ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લા પચીસ વર્ષથી વિપક્ષ જેવું કંઈ રહ્યું નથી. આજ congress હતી. rajkotની જનતાએ બે હજારથી બે હજાર પાંચની અંદર શાસન આપ્યું હતું ત્યારે આપણને સૌને ખબર છે કે આ rajkotના કોંગ્રેસના સભ્યોએ શું શું કર્યું હતું. લોકશાહીની અંદર ચુનાવ એ મહત્વનું વસ્તુ છે. rajkot મહાનગરના મહાનગરપાલિકાના ચુનાવની અંદર માત્ર ચાર સભ્યો ચૂંટાણા હતા. આ વખતે લોકશાહીમાં ચૂંટણી દરેક આ ચૂંટણી થતી હોય છે, લોકો મતદાન કરતા હોય છે. ચાર સભ્યોમાંથી પોતે બે સભ્યો આમ આદમી પાર્ટીમાં જાય છે. આમ આદમી પાર્ટીમાં ભાઈનું ભેગું નથી થતું એટલે વળી પાછા કોંગ્રેસમાં આવી જાય છે. પોતાની પોતાને જીવનમાં મોટો કરવાનો એકમાત્ર શ્રેય વસરામભાઈ સાગઠિયા લઈ રહ્યા છે. એને કોઈ congress હારે રસ નથી, એને કોઈ પણ પ્રજા હારે રસ નથી, માત્ર વસરામભાઈ સાગઠિયા મોટા થવા જોઈએ એના માટેનો રસ છે. મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક્ટ, એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક્ટ કામ કરે છે, તો બીપીએમસી બીપીએમસી કરે. હું ફૂલ ફોર્મ જો એ હવે તો ઠીક છે એ બોલી જશે, પરંતુ ચોપડાની પાસે લઈ લ્યો તો ખાલી જીપીએમસી એક્ટનું ફૂલ ફોર્મ આપે, ગુજરાત મ્યુનિસિપલ પ્રિવેન્શન એક્ટ. આ એક્ટ મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય. એટલે આ મુશ્કેલી ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જે પ્રશ્ન હતો એ આના માટેનો જ હતો, પરંતુ એક પરંપરા હોય છે કાયદો મુજબ કે જ્યારે વિપક્ષ ભૂતકાળમાં વિપક્ષના સભ્યો જ્યારે પ્રથમ ક્રમ એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ ક્યારેય બોલ્યા નથી.
રસ્તા ઉપર ખાડા છે અત્યારે.
પણ હવે એને મેં જેમ કીધું એ મીડિયામાં જ આવવું છે અને પોતાની સ્વપ્રસિદ્ધિ કરવી છે, કોંગ્રેસમાં એને રસ નથી રહ્યો, પોતે મોટા થવા જોઈએ rajkotની અંદર. આ માત્ર ને માત્ર આ વાત છે, આવું જ નથી એને માર્કેટની અંદર જનરલ બોર્ડમાં આવવાનું, ફેલ કરવાનો અને એ નીકળી જાય. ખાડાની જે વાત છે ત્યાં સુધી ડામર અને પાણી વિરોધાભાસ કહી શકાય. rajkotની અંદર આ વખતે ભારેથી અતિ ભારે વરસાદ આવ્યો, જેના કારણે રોડ તૂટી ગયા છે, સ્વીકારીએ છીએ અમે. જેટ પેચિંગના માધ્યમથી rajkotના કુલ બાવન રાજમાર્ગો છે. અત્યારે કાલાવડ રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિરની સામેનો આખો આખો પટ્ટો મેં જેટ પેચિંગથી લઈ લીધો છે.
પરંતુ આખા રાજકોટની અંદર પેચવર્ક કરતા હજી દસ પંદર દિવસ જેવું થશે. જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતા, આખો કાલાવડ રોડ કરતા ચોવીસ કલાક નથી થતા, એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ. ખાડો મને પણ નડે છે, ખાડો રાજકોટના લોકોને પણ નડે. અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા, અમને નડે જ છે ખાડા, પરંતુ વરસાદ આજે આભ ફાટ્યું હતું રાજકોટની અંદર, એટલે રોડ તૂટ્યા છે. પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું, મારી ખાતરી છે કે વધીને પંદરથી વીસ દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે પૂરી દઈશું. જનરલ બોર્ડની અંદર પહેલાં તો આપનો ખાડાનો પ્રશ્ન કહી કહી દઉં કે રાજકોટની અંદર સમગ્ર રાજકોટમાં જે વસરામભાઈ જે ફિગર આપ્યો એ તો ઠીક છે, વિપક્ષ છે કે બારસો બોલે, બે હજાર બોલે, બાર હજાર બોલી શકે છે, પરંતુ એક સર્વે થયો હતો, એ સર્વેના આધારે અમે લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ. સર્વેમાં કેટલા ખાડા છે એ તો અધિકારી જ આપને કહી શકશે. રહી વાત આપના બીજા પ્રશ્નની, તો આ બીજા પ્રશ્નમાં રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કુલ ત્રેવીસ અઢાર સભ્યોએ ત્રેવીસ પ્રશ્નો પૂછ્યા હતા. વિપક્ષના ચારે ચાર કોર્પોરેટરોમાંથી ત્રણ કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછ્યા હતા, પણ ડ્રોમાં ભાજપના સભ્યોનો વારો આવ્યો એટલે ભાજપના સભ્યોએ ના જવાબ મળતા હતા. એ રોડનો જ હતો પ્રશ્ન. અમે એવું નથી કહેતા કે અમે અમે જનરલ બોર્ડમાં તો પૂછવું જ જોઈએ, પૂરી કાયદાની જોગવાઈ મુજબ દરેક વિપક્ષના કે ભારતીય જનતા પાર્ટીના કુલ પ્રશ્નની ચર્ચા, હિરેનભાઈ ખીમાણીયાનો જે પ્રશ્ન હતો એ કી એનો પેટા પ્રશ્ન, કુલ ચાર પ્રશ્નની ચર્ચા થઈ.
કેટલા પ્રશ્ન પ્રશ્નો કેટલા ચર્ચા એવું નથી?
હિરેનભાઈના પેટા પ્રશ્ન સહિત કુલ ચાર પ્રશ્નો ચૂંટાણા.
ખાલી એક રોડ રસ્તાનો પ્રશ્ન ચાલ્યો તો એવું નથી લાગતું કે અન્ય પ્રશ્નોની પણ ચર્ચા થવી જોઈએ?
બિલકુલ થવી જોઈએ, પણ આવું કરે તો કેવી રીતે કરવાનું? માત્ર મીડિયાની હાઇલાઇટ કરવાનો, હલ્લાબોલ કરવાનો, બેન્ચ ઉપર ચડી જવાના. આ હું આ ખુરશી વિપક્ષના સભ્યોની બેઠો, એમના પગના નિશાન દેખાય છે બેન્ચ ઉપર, આ ગરિમા છે. અહીંયા ચડીને હલ્લાબોલ કરવો એ વ્યાજબી ન લાગે. રાજકોટની જનતા બધું જોઈ રહી છે અને માત્ર પ્રસિદ્ધિ માટે કરવું એને નથી congress સાથે રસ, નથી એને પ્રજાની સાથે.
કે થઈ ગયા છે તો કામગીરી શરૂ કરી
ઘણા તૂટ્યા છે, ઘણા તૂટ્યા છે. અઢાર અઢાર વોર્ડની અંદર હું કહું તો પેલા તો બાવન રાજમાર્ગ બાવન રાજમાર્ગોમાં ઘણા ખાડા છે, રોડ રસ્તા ઇન્ટરનલ પર તૂટ્યા છે, પરંતુ એ રસ્તાને પેચવર્ક કરવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે છે ને છે જ, અને અમે કરી જ દેશું.
અને ખાસ
એ વિષય અમારા ધ્યાનમાં હતો. જ્યારે કોઈ પણ ઝાડવું પડે ત્યારે જે નીચેનું થડ હોય એ થડનો અને જે મુખ્ય જે મોટા લાકડા હોય એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલાં ભારતીય જનતા પાર્ટીનું જ્યારે આ શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ. જે ચાર ગાડી જે લેફ્ટ બોલે છે, મિસ બોલે છે, એ ડાળખીઓની ગાડી છે, પણ તેમ છતાંય તેમ છતાંય હું કહું છું કે મેં પોતે એ એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે, મેં તપાસ સમિતિ પણ નિમી છે. જે નિર્ણય આવે એ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે એના ધંધો મુકાવી દેશું અમે, એને બેન્ડ વાર દેવાના છીએ, અમે કોઈને મૂકવાના નથી.
Rajkot મહાનગરપાલિકામાં ભાજપના શાસકો ભ્રષ્ટ છે, ભ્રષ્ટાચાર કરે છે, એને ખુલ્લો કરવા માટે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને ફરજના ભાગરૂપે અમે ટોટલ નવ પ્રશ્નો કોર્પોરેશનના વિપક્ષી કોર્પોરેટ દ્વારા પૂછવામાં આવ્યા. એક પણ પ્રશ્નનો જવાબ રાજકોટના મેયર શ્રી આપી શકેલ નથી અને એક પણ પ્રશ્નનો જવાબ રાજકોટના મેયર અપાવી પણ શકેલ નથી. બહુ દુઃખની વાત છે. રાજકોટમાં શમશાનના લાકડા જો ખાઈ જતા હોય, એમાં ભ્રષ્ટાચાર કરતા હોય, આથી નીચલી હલકી કક્ષાનો કોઈ ભ્રષ્ટાચાર હોય ન શકે. એક કોર્પોરેટર એવું લખીને આપે બાર ગાડી લાકડા મને મળેલ છે, તો શું કોર્પોરેટરનો કયો અધિકાર છે? શમશાનના લાકડા એને ઘરે લઈ ગયા છે, એને ક્યાંય જોતા હતા? બીજો મારો એ સવાલ છે, રાજકોટમાં અનેક ગાયોના મૃત્યુ થયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગાયને માતા કહેવાની મોઢે મોઢે વાતો કરતા, બંધારણ એને ક્યાંય ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન હોવા છતાં પણ એ ગાયને રાષ્ટ્રીય માતા બનાવી શક્યા નથી. ગૌ માંસ અનેક પ્રકારનું વધારાનું વેચાણ થયું છે, એ પણ બધા જ લોકો જાણે છે. એ પ્રશ્ન ઉપાડ્યો અમારા કોર્પોરેટરશ્રીએ કે ગાયોના મૃત્યુ, એનો જવાબ ભાજપના શાસકો પાસે છે નહીં. રાજકોટના ખાડાઓ, અનેક ખાડાઓ, અસંખ્ય ખાડાઓ રાજકોટના પૂર્વના છે. ગેરંટીવાળા રોડમાં જો ખાડા પડ્યા હોય તો એ પૂર્વની જવાબદારી કોની છે? શું ભાજપના શાસકો એની પાસેથી ભ્રષ્ટાચાર કર્યો છે, એની પાસે પૈસા લીધા છે કે એ લોકોની પાસે ખાડા પુરાવી નથી શકતા? એ આ અત્યારે જે ખાડા પૂરે છે એના પૈસા જે થાય એ કોની જવાબદારી છે? કોના ખભા ઉપર એ પૈસા છે? પ્રજાના અંતે તો તમારા અને મારા ખિસ્સાના આપણા ટેક્સના પૈસાથી ખાડા પૂરવાના છે. એટલે મારે ભાજપના મિત્રોને ખુલ્લી ચેલેન્જ છે કે આ ખાડા તમારે એમાં ત્રેવડ હોય તો તમારા કોન્ટ્રાક્ટર પાસે પૂરી બતાવો.